હાલો ગાઈસ, તો જો કાનાનો આજ જન્માષ્ટમીનો બર્થડે છે, તો તેના માટે આપણે કેક લઈ આવ્યા છે. આ કાનાનો કેક છે. 12 વાગે ને જન્મ થાય ને તે પછી આપણે કેક કાપશું.
કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા, નારાયણ વાસુદેવા.
હેલો ગાઈસ, તો જો આપણા કાનાનો જન્મ ઉત્સવ કરવાનો હતો તે થઈ ગયું છે ને આપણા ઘરે આપણા લાલાનો જન્મ થઈ ગયો છે. અને જો અહીં શ્રુતિ બેઠી છે, શ્રુતિના પપ્પા છે, આમ જમન છે. અને આપણા ઘરે કાનાનો જન્મ થઈ ગયો છે અને આરતી પણ થઈ ગઈ છે ભગવાનની. અને હમણાં હું તમને દર્શન કરાવું, દર્શન કરી લેજો. શ્રુતિ જો ભગવાનને ઝુલાવે છે હિંડોળામાં. અહીંયા આપણા યુગલ જોડી સરકાર છે અને આ આપણો લાલો છે અને આ શ્રુતિ છે, આ શ્રુતિનો પપ્પા છે. તો જો આપણો લાલો, લાલાનો સરસ મજાનો શણગાર અને આપણા યુગલ જોડી સરકાર. એના આરતીના દર્શન કરી લેજો બધાય. અને શ્રુતિ લાલાને ઝુલાવે છે અને આ શ્રુતિના પપ્પા છે, અહીંયા જમન છે અને આ બધી ભગવાન આપણે પ્રસાદી ધરી હતી તે છે અને આ કેકની પ્રસાદી હતી તે પણ છે. તો બોલો કૃષ્ણ કનૈયા લાલ કી
જય. તો આજે ભગવાનનો આઠમ છે ને જન્મદિવસ છે. આપણે બધે જન્મદિવસ ઉત્સવ મનાવ્યો છે ઘરે. આવી રીતે ભગવાનનો સરસ રીતે આવી રીતે ઉત્સવ મનાવ્યો છે. અમારા શ્રુતિ ભગવાનનો ઝુલાવે છે. આ ભગવાન માટે એનો કેક આવ્યો છે, આ કેક આપ્યો છે. આ બધા આવ્યા છે આપણે ઘરે ભગવાનનો ઉત્સવ મનાવવા માટે. અમારા જમનભાઈ નીંદરમાંથી ઉઠ્યા છે. તો તમે બધા આવી રીતે ભગવાનનો ઉત્સવ મનાવજો, જેથી કરીને ભગવાનનો ઉત્સવ મનાવજો, જેથી કરીને ઘરે ઘરે આવું થઈ ઉત્સવ થાય એના માટે. બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય.